હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝની ડિઝાઇન બનાવતા શીખવાની છે. એકદમ સરસ આપણે ઉપર દોરી આવી જાય અને આપણા નીચે બટરફ્લાય બનાવ્યું છે. આ રીતે આપણે નીચે બટરફ્લાય આવે, આ રીતનું સરસ એકદમ બન્યા પછી ડિઝાઇન બહુ સરસ દેખાય છે. પહેર્યા પછી આ રીતે આપણે વી શેપના ગળામાં બનાવવાની છે, તે કઈ રીતે બને તે આજે આપ સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, તમારે સીવણ ક્લાસના જે પણ વિડીયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે બનાવતા શીખીએ. આપણે અહીં આગળ પેલું જે બટરફ્લાય બનાવ્યું છે તેનું માપ જોઈ લેવાનું કેટલું જોઈએ. અહીં આગળ 9.5 જોઈએ અને અહીં આગળ આપણે 5.5 રાખવાનું છે. આ રીતે અહીં આગળ કટિંગ કરી લેવાનું છે. એટલે આપણે સાડીનું કાપડ હોય બે બે તોય સારું. આપણે આમાં કાપડ ઓછું હતું એટલે મેં એમની જોડે અસ્તર લીધું છે. ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ આટલી ગેપ છોડી દેવાની છે થોડીક, કેમ કે પલટાવવા માટે 2 ઇંચ જેટલી રાખવાની. અને ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ થાપી દેવાનું છે. ચારેય કોરા આ રીતની સિલાઈ મારી દેવાની છે ચાંપની. ત્યાર પછી આપણે વધારાનું કટિંગ કરી દેવાનું. આ રીતે કટિંગ થયા પછી આપણે પલટાવવાનું છે. અહીં આગળ આપણે આ જે જગ્યા છે ત્યાંથી આપણે પલટાવવાનું છે. એ ગેપમાંથી આપણે આ રીતે કાઢી લેવાનું છે. અને અહીં આગળ અણિયાવાળી ગમે તે વસ્તુની આપણે મદદથી આપણે આ રીતે ખૂણા કમ્પ્લીટ બહાર કાઢી લેવાના છે. ખૂણા કમ્પ્લીટ બહાર નીકળશે તો જ એનો ગેટઅપ વધારે આવશે. આ રીતે આપણે ચારે ચાર ખૂણા આપણે કમ્પ્લીટ બહાર કાઢી લેવાના છે. અહીં આગળ કાતરની મદદથી કરશો તો પણ ચાલશે. આ રીતે તમે કમ્પ્લીટ કાઢી લેવાનું. હવે આપણે જે કિનારી ઉપર ધાર ઉપર મશીન મારી દેવાનું છે. અને આપણે જે જગ્યા છોડેલી તેને આ રીતે આપણે પકડીને અહીં આગળ આ રીતે કમ્પ્લીટ કરી દેવાનું, એટલે અંદરની સાઈડ બેની વચ્ચે ફસાઈ દેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે ધાર ઉપર મશીન મારી દેવાનું અને ખૂણા ઉપર ખાસ ધ્યાન રાખવાનું. અહીં આગળ આપણા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. આ રીતે સાડીનું કાપડ બે સાઈડ હોય તો સરસ લાગે. આ રીતે આપણે પહેલાં સેન્ટર કરી દેવાનું અહીં આગળ, એટલે આઘું પાછું થાય નહીં. ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ જો આ રીતે ચપટીઓ મારી દેવાની છે ઝીણી ઝીણી. અને ત્યાર પછી અહીં આગળ આડું કરીને જે આપણે ચપટીઓ મારી તેની ઉપર આડું કરીને આ રીતે મશીન મારી દેવાનું, એટલે આપણે આ કમ્પ્લીટ બની જાય. આ રીતનું તમારે કમ્પ્લીટ મશીન મારી દેવાનું, એટલે આપણે કમ્પ્લીટ બેસી જાય. હવે આપણે તેનું વધારાનું કાપડ લઈ લેવાનું છે. આ રીતનું મોટું કાપડ હોય તો તમારે સારું, અને એને ડબલ લેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીંયા આગળ આ રીતે નીચેની સાઈડ ક્રોસમાં કટિંગ કરવાનું છે અને અહીંથી બી આ રીતે ક્રોસમાં કટિંગ કરવાનું છે. તમારે જેટલું મોટું રાખવું હોય તે પ્રમાણે રાખવાનું છે. આ રીતે ને આપણે 2 ઇંચનો પટ્ટો રાખવાનો અને ત્યાર પછી આપણે નીચેથી આ રીતનું કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે તેની અસ્તરો સાથે પલટાઈ દેવાનું છે. તેનું અસ્તર હોય કાં તો તેનું મેચિંગનું સાડીનું કાપડ હોય તો પણ ચાલે, અને છતાં સુધી જોઈને આપણે આ રીતે મૂકી દેવાનું છે, તેની જોડે સેટ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી આખામાં સિલાઈ મારી દેવાની છે. અહીંથી મેં થોડું સ્કીપ કર્યું છે, વીડિયો લાંબો ના થાય એટલા માટે. આ રીતે ચારે કોરા મશીન મારી દેવાનું, વચ્ચે થોડી ગેપ રહેવા દેવાની છે આપણે પલટાવવા માટે. આપણે આ વધારાનું આપણે કટિંગ કરી દઈએ. આ ડિઝાઇન બન્યા પછી બહુ સરસ દેખાય છે, તમે પણ ટ્રાય કરજો. આપણે અહીં આગળ જોઈ લો, રાઉન્ડ શેપ છે ત્યાં આગળ આ રીતે ચેકા મારી દેવાના અને આપણા ખૂણા પડે છે ત્યાં આપણે વધારાનું કટિંગ કરી દેવાનું, એટલે ત્યાં આગળ કમ્પ્લીટ ખૂણા બહાર નીકળે. હવે આપણે અહીં આગળ જે આનીમય બી આપણે ગેપ રાખ્યો ની આ રીતની, પહેલાં મેં જે રીતે રાખી હતી, અહીં આગળ આપણે અહીં આગળ સળિયો લઈ લેવાનો છે. ત્યાર પછી આપણે અહીંથી દોરી પલટાવતા હોય તે રીતે આપણે અહીં આગળથી પલટાઈ દેવાનું. આપણે જે ગેપ રાખી ત્યાંથી એક સાઈડથી આપણે બહાર કાઢી લેવાનું અને આ રીતે આપણે ખૂણા પણ બહાર કાઢતું રહેવાનું છે. જે ખૂણા પડે સાઈડના, આનીમય તમારે મેઇન વસ્તુ છે કે જે અંદર આપણે કાપડનીમય જે ખૂણા પડતા હોય, જેમ બને એમ તમે કમ્પ્લીટ ખૂણા બહાર કાઢશો એમ જ એનો ગેટઅપ સરસ આવશે. આ રીતે જોઈ લો, અહીં આગળ તમને બતાવી દઉં. આ રીતે તમારે ખૂણા કમ્પ્લીટ બહાર કાઢી લેવાના. અહીં આગળ પણ આપણે કમ્પ્લીટ બહાર કાઢી લઈએ. તે રીતે બે સાઈડ આપણે કમ્પ્લીટ કરી દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહે છે અને આપણી ચેનલ ઉપર દરેક જાતની બ્લાઉઝ ડિઝાઇન પણ મળી રહેશે. હવે આપણે આખામાં આ રીતે ધાર ઉપર મશીન મારી દેવાનું છે કિનારી ઉપર, એટલે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું બનીને. હવે એની મય આપણે બ્લાઉઝની મય પેલાની મય કેવી રીતે લગાવવું તે જોઈએ. અને આટલે સુધી જોયો હોય, વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો અને તમારા મિત્ર કાં તો કોઈ ફેમિલી મેમ્બર હોય તેની જોડે શેર કરી દોજો, તેને પણ આ વિડીયો મળી જાય કે આપણે સીવણ ક્લાસનું કામ શીખવાડે છે આ રીતનું. આપણે આ રીતે અહીંથી બહાર કાઢી લેવાનું. જોઈ લો, આ રીતે તમારે જે રીતે ટાઈમમાં બાંધતા હોય તે રીતે આપણે આમાં પલટાઈને કમ્પ્લીટ કરી દેવાનું છે. ના ખ્યાલ આવ્યો હોય તો ફરી એકવાર પાછું કરીને જોઈ લો. આ રીતે આપણે એકદમ સિમ્પલ ને સહેલી રીતે તમને બનાવતા શીખવાડ્યું. હવે આપણે પાછળ ગળામાં મૂકવાનું છે. આ રીતનું મેં વી શેપ ગળું કટિંગ કર્યું છે. હવે વી શેપ આપણે તેને પલટાઈ દઈએ. આ અહીંયા આગળ આપણે ગળું કમ્પ્લીટ પલટાઈને તૈયાર કરી દીધું અને આપણે નીચે ટક્સ પણ મારી દીધા. અહીંથી આપણે આ રીતે સેન્ટરમાં આંગળી મારી દેવાની એટલે આગું પાછું થાય નહીં. અહીં આગળ આપણે આ રીતે લગાવી દેવાનું છે. તે તમને બતાવું, આપણે મશીન મારીને જ લગાવવાનું છે. આ રીતે સેન્ટરમાં મૂકીને અહીં આગળ આપણે ઉપરનું સાઈડ ઉપર કરી દેવાનું, ઉપરનું જે આપણે આવે ત્યાર પછી આપણે આ રીતે લગાવી દેવાનું એટલે સિલાઈ મારેલી દેખાય નહીં. હવે આપણે જે આ ઉપરના બે ખૂણા પડે છે તેને પણ આપણે મશીનમાં દેવાના. આ રીતે પહેલાં કમ્પ્લીટ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે ખૂણા ઉપર એકદમ નાની સિલાઈ મારવાની છે, બહુ મોટી મારવાની નથી. સિલાઈ દેખાય નહીં તેવી મારવાની છે, એટલે એ પાંખ જે હોય તે લબડી ના જાય ને નીચે નમી ના જાય એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ સિલાઈ મારી દેવાની. આપણા નીચે કમ્પ્લીટ ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે કમ્પ્લીટ બન્યા પછી દેખાશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો ને એક નવા વિડીયો સાથે 11:30 મળીશું. Thank you for watching.